ઓલા ભાઈ ચાઈ.
બોલો ગોગા મહારાજ. હાથ બનાવવા છે ને હાથ બન્યા છે ને મારો રામ લઈને આવી છું. તે ભરત હજુ એવો વધાવો બનાય કે નાની ને હારો દાડો ઉગાડી દઉં, પછી મારી બ્રહ્માણીનો માટકો જુઓ. યાદ આવે હ? કીધેલું હ?
કીધેલું.
હાલ્યા હવે ભૂલો ના પડતો ન ઘડીએ ઘડીએ યાદ કરાવવા નહીં આવું.
ના ભૂલાય ને ભૂલાતું.
શું બોલો બાબુ? નાક બોલ હવે. હવે સો કર્યા, એક પેલો પડી ગયો ગાડા.
હા.
શું બોલું છું? હાથ પૂરા કર્યા, 100 મેં નાખ્યા, હાથમાં અહીંયા પડ્યો તો એ રામ બોલી છું, રામમાં ખોટ ના પડવા દો છે બાબા. લાય ફૂલ મારા હાથમાં.
ઊભા થાવ.
ચાંદનો.
હા મને
ફોન કરી ને તારે.
હે.
એ મને કીધું કે મને કહેજે ફોન કરે.
હાલો, બોલો. ફોન ઉપાડ્યો નહીં એને? હે, હા, તો એ તો હમણાં સામેથી આવશે ફોન.
મહેશ, આજ આલ્યો છે અને મારા ગોગાના ઓર્ડર જો ધોડીને પૂરું કરી આલ્યું છે.
હમ. હમ.
જય હો.
અને આજે એવું બોલતી જઉં છું કે જા આજ ફૂલનો 100 વર્ષનું આયુષ્ય આલીને બેહું છું, એમાં ઘટવા દો હું સિકોતર માતા નહીં દુનિયા વાળો પંચવાળો બાબુ.
અમા જય હો, જય હો તારી.
જય હો.
હા, જો રામ બોલીએ છું, રામ હાલવા નીકળીએ છું.
સુરેશ.
અને જા ભાઈ, એવું બોલીને જઉં છું, રામ લક્ષ્મણની જોડી ના કરી આલું હું સિકોતર ધૂણેલી ના કામે.
ખમા તારી.
હે
જય હો તારી.
એ બાબુ,
હા મારી.
કે આકરું પડે મારું ફૂલ, પણ હાસવતા આવડે ને તો દુનિયામાં ડંકો વગડતા મનવાર લાગતી નહીં.
બહુ શું કર નહીં.
રાતુના ઉજાગરા ચાલુ કરાવી દીધા છે.
અરે રાત ના આખી રાત દાડો આમ કઈ નહીં થવાનું.
રાત્રે 4 વાગે ઊંઘવાની વેળા થાય એવું બોલીને નાખું છું. શેભાવાળો બાબુ,
આખી રાત.
બહુ ઓખા પાડે છે.
કે ગાંડા મારું આલેલું હોય વખા બગડ્યા વગર તો પાર પડતો નહીં. તમારી પરીક્ષા લીધા વગર તો હું આજે પાસે નહીં વર્તી, કાલે વર્તી નહીં. અને મારું આલેલું બેહર જ હોય હું હતું કે મારો ગોગો દુનિયામાં રખડે છે તો આડો અવરો રખડે છે, એ મારા ફૂલ ને આડા અવરા જ રખડતા હોય, એમની ઉપર આગળી કરે જો બટકું ભરવા ઉતરી ના પડું તો શિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો. પણ જો આજ રામ બોલીએ છું બાબુ, અને આજથી આનું નામનો સિક્કો મારવા નીકળીએ છું, નામનો સિક્કો મારીને આવું છું. હે બાબુ, કે આજથી આ ફૂલનું નામ પાડીને નીકળું છું કે દેવરાજ. હે શું બોલું સભાવાળો પંચવાળો હવની જય હું બોલતી જઉં છું કે આજથી આ ફૂલનું નામ દેવરાજ ચોપડે ચડાવજો. અને જો આગુ પાછું કર્યું તો તમારી મારી રમત ચાલુ થયા વગર રહેશે નહીં. શું બોલું? તમે ભણેલા હશો તમારા ઘરે.
દેવરાજ નામ લખાઈ દેવાનું.
એ.
ધરતીમાં જ લખાવવાનું.
બીજા બધા પતી ગયા.